પ્રજાજનોની અગવડને,સગવડમાં પરિવર્તિત કરવા હંમેશા તત્પર પ્રજાસેવક સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય એટલે શ્રી વિપુલભાઈ પટેલ. તારાપુર આણંદ વચ્ચે ચાલતી વિટકોસ બસ સેવા બંધ થવાના સમાચાર મળતા તારાપુરથી આણંદ જતા મુસાફરો ખૂબ જ મૂંઝવણમાં મુકાયા હતા અને ઉદાસીનતા સાથે લોકચર્ચામાં આ મુદ્દો ટોક ઓફ the town ચાલી રહ્યો હતો. ત્યારે સોજિત્રા વિધાનસભાના પ્રજાવત્સલ ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ દ્વારા ગુજરાત રાજ્ય પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરવામાં આવી. આ રજૂઆતને ધ્યાનમાં રાખી ગુજરાત સરકાર અને પરિવહન મંત્રી શ્રી દ્વારા યુદ્ધના ધોરણે તારાપુરથી આણંદ જવા માટે દર 45 મિનિટના અંતરે ત્રણ મિની સરકારી બસો ફાળવવામાં આવી.